टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
પુણેમાં એક ચોંકાવનારી ઘટના બની છે, જેના પછી આખા દેશમાં કુરિયર બોયને લઈને એક ચર્ચા શરૂ થઈ છે. તમારા ઘરે પણ બેંકના દસ્તાવેજો કે બીજી કોઈ જરૂરી વસ્તુ આપવા માટે કુરિયર બોય આવતા હશે. તમે તેમને પાણી પણ આપ્યું હશે. વર્ષોથી કુરિયર બોય આવતા હોય એટલે તમને વિશ્વાસ પણ હોય. આવા જ વિશ્વાસનો ગેરફાયદો ઉઠાવવામાં આવ્યો. સૌથી પહેલાં તો આખી ઘટના વિશે જાણવું જરૂરી છે, જેના પછી તમારે એમાંથી શું શીખ મેળવવી જોઈએ એની પણ અમે વાત કરીશું. મહારાષ્ટ્રમાં 22 વર્ષની એક ડેટા સાયન્ટિસ્ટની આ વાત છે. આ યુવતીની પ્રોફાઇલ જોઈએ તો તેણે ડેટા સાયન્સમાં બીઈ કર્યું છે. તે પુણેના કલ્યાણીનગરમાં એક IT કંપનીમાં કામ કરે છે. 2022થી તે તેના નાના ભાઈની સાથે કોંધવા વિસ્તારની એક સોસાયટીમાં ભાડાના ફ્લેટમાં રહે છે. આ ભાઈ બહેન મૂળ અકોલાના છે. નોકરી માટે તેઓ બંને પુણેમાં શિફ્ટ થયા હતા. હવે ઘટના શું બની એની વાત કરીશું. એક દિવસ તેનો નાનો ભાઈ અકોલા ગયો એટલે ફ્લેટમાં યુવતી એકલી હતી. સાંજે લગભગ 7:15 વાગ્યાની આસપાસ ડોરબેલ વાગી એટલે યુવતીએ દરવાજો ખોલ્યો. તેને દરવાજા પર એક અજાણ્યો પુરુષ દેખાયો. આ પુરુષે કહ્યું કે તે એક કુરિયર કંપની માટે કામ કરે છે. તેણે યુવતીને એમ પણ કહ્યું કે તમારા નામે બેંકનું એક પાર્સલ છે. આ યુવતીને એના વિશે કોઈ પણ ખ્યાલ નહોતો. જોકે તેણે વિચાર્યું કે બેંકવાળાએ કોઈ ડોક્યુમેન્ટ કે લેટર મોકલાવ્યો હશે, એટલે તેણે આ કુરિયર બોયની વાત પર ભરોસો મૂકી દીધો. આ પુરુષે યુવતીને કાગળો બતાવ્યા. તેણે કહ્યું કે આ પાર્સલ તમને મળી ગયું છે ત્યારે આ કાગળ પર સાઇન કરી દો, જેથી તમને પાર્સલ મળ્યું હોવાની બેંકવાળાને જાણ કરી શકાય. સામાન્ય રીતે દરેક કુરિયર બોય પાસે પેન તો હોય જ. જોકે આ કુરિયર બોયે નાટક કરવા કહ્યું કે તે પેન ભૂલી ગયો છે, એટલે આ યુવતી દરવાજો ખુલ્લો રાખીને ઘરમાં પેન લેવા માટે ગઈ. આ પુરુષે એનો ફાયદો ઉઠાવ્યો. તે ઘરમાં પ્રવેશ્યો અને દરવાજો અંદરથી બંધ કરી દીધો. આ યુવતી પેન લઈને આવે અને કંઈ સમજે એ પહેલાં તો તેના મોઢા પર સ્પ્રે મારી દેવામાં આવ્યો, જેના પછી આ પુરુષે તેના પર પાશવી બળાત્કાર કર્યો.
સ્પ્રે છાંટવામાં આવ્યું હોવાના કારણે આ યુવતી બેભાન થઈ ગઈ હતી. તે રાત્રે 8:30 વાગ્યાની આસપાસ ફરી ભાનમાં આવી. તેને ખ્યાલ આવી ગયો કે તેની સાથે ખૂબ ખરાબ થયું છે. તેણે તેના સંબંધીઓને જાણ કરી, તેણે પોલીસને પણ જાણ કરી. કુરિયર બોયના વેશમાં આવેલી આ વ્યક્તિએ આ યુવતીના જ ફોનથી તેની સાથે સેલ્ફી પણ લીધી હતી. આ સેલ્ફીમાં આ રેપિસ્ટના ચહેરાનો થોડોક ભાગ જ દેખાય છે. રેપિસ્ટે યુવતીના જ ફોનમાં ધમકી આપતો મેસેજ પણ ટાઈપ કર્યો. રેપિસ્ટે મેસેજમાં લખ્યું હતું કે જો તે કોઈને આ વાત કહેશે તો યુવતીના વાંધાજનક ફોટોગ્રાફ્સ તે સોશિયલ મીડિયા પર મૂકી દેશે. આ રેપિસ્ટે એમ પણ લખ્યું હતું કે હું ફરી આવીશ. આ યુવતીને સરકારી હોસ્પિટલમાં મેડિકલ તપાસ માટે લઈ જવાઈ. આખા કાંડની ખૂબ ચર્ચા થઈ રહી છે. પુણે પોલીસ પણ એક્શન મોડમાં આવી ગઈ છે. આ બળાત્કારીએ યુવતીના ચહેરા પર કયા કેમિકલનું સ્પ્રે છાંટ્યું હતું એની ફોરેન્સિક એક્સપર્ટ્સ તપાસ કરી રહ્યા છે. આ એક્સપર્ટ્સે ક્રાઇમ સીન પરથી પુરાવા એકઠા કર્યા છે. એ સિવાય આરોપીને પકડવા માટે પોલીસની 10 ટીમ મેદાનમાં છે. ડોગ સ્ક્વોડની પણ મદદ લેવામાં આવી રહી છે. જો કે આ આરોપી આ સોસાયટીમાંથી ક્યાં ગાયબ થઈ ગયો એની કોઈ જાણકારી મળી શકી નથી. બળાત્કારી ક્યાં ગાયબ થયો એ જાણવું ખૂબ જ મુશ્કેલ છે. સૌથી પહેલાં તો આ સોસાયટી વિશે જાણવું પડે. આ સોસાયટી ખરેખર તો 11 માળની એક જ બિલ્ડિંગ છે. આ એક જ બિલ્ડિંગને મેનેજમેન્ટ માટે એ, બી અને સી એમ 3 વિંગમાં વહેંચી દેવામાં આવી છે. માત્ર એક જ ગેટથી આ સોસાયટીમાં આવી શકાય છે. ગેટ પર એક સિક્યોરિટી કેબિન પણ છે, જ્યાં સવાર અને રાત એમ બંને શિફ્ટમાં બબ્બે સિક્યોરિટી ગાર્ડ્સ હોય છે. એટલું જ નહીં, સુરક્ષા માટે એક એપ પણ રાખવામાં આવી છે, જ્યાં કોઈ પણ મુલાકાતી આવે તો તેની તસવીર લેવામાં આવે છે, એટલે સુરક્ષા માટે પૂરેતી તકેદારી લેવામાં આવે છે. આ સોસાયટીમાં બહારની કોઈ પણ વ્યક્તિ આવે તો રજિસ્ટરમાં નામ લખવું પડે, એની સાઇન કરવી પડે. આ આરોપીએ રજિસ્ટરમાં વિગતો નહોતી લખી. સિક્યુરિટી ગાર્ડ્સ કહે છે કે આ ઘટના બની એ સમયે સોસાયટીની અંદર કોઈની એન્ટ્રી નથી થઈ કે સોસાયટીમાંથી બહાર પણ કોઈ ગયું નથી. સોસાયટીની પાસે 2 સીસીટીવી કેમેરા છે. આ ઘટના બની એ સમયે એ વિંગમાં જવા માટેના પેસેજને કવર કરતા સીસીટીવીમાં બહારની કોઈ જ વ્યક્તિ જોવા મળી નથી. એટલું જ નહીં, ઘટનાના સમયે ફૂડ ડિલિવરી કે ઓનલાઈન શોપિંગ સાઇટનો પણ એક પણ ડિલિવરી બોય સોસાયટીમાં પ્રવેશ્યો જ નથી. એટલે જ પોલીસને સમજાતું નથી કે આરોપી ક્યારે અને કેવી રીતે સોસાયટીમાં એન્ટર થયો અને ક્યારે અને કેવી રીતે ત્યાંથી ભાગી ગયો. સોસાયટીની એક વ્યક્તિએ જ એક શક્યતા વ્યક્ત કરી છે. એક ડિલિવરી બોયે 4થી 5 ફ્લેટ્સમાં વસ્તુઓ ડિલિવર કરવાની હશે, એટલે તે ફ્લેટમાં જ રહ્યો હશે, જેના પછી તે આખરે મહિલાના ફ્લેટમાં ગયો હશે. 4થી 5 ફ્લેટમાં વસ્તુઓ કરવાની હોય ત્યારે ડિલિવરી બોય તો એક જ એન્ટ્રી કરવાની રહે છે. આ ઘટનાના ખાસ્સા સમય બાદ તે જતો રહ્યો હોઈ શકે છે.
પોલીસે બુધવારે આ ઘટનાના દિવસે આ સોસાયટીમાં આવેલા 10 ડિલિવરી એજન્ટ્સની ઓળખ કરી છે. આ તમામની તપાસ કરવામાં આવી રહી છે. આ આરોપી ઘટનાના દિવસે જ સોસાયટીમાં આવ્યો હોય એમ ન બની શકે. તેણે સૌથી પહેલાં તો સોસાયટીની સારી રીતે રેકી કરી હશે. સોસાયટીની સુરક્ષા માટેની સિસ્ટમમાં ક્યાં છટકબારીઓ છે એને પણ તેણે શોધી હશે. જેમ કે કઈ જગ્યાએ સીસીટીવી કેમેરામાં પકડાતી નથી, ગાર્ડ્સ ક્યારે સોસાયટીમાંથી બહાર જાય છે, એવી તમામ માહિતી તેણે એકઠી કરી હશે. એમ પણ બની શકે કે આ આરોપીએ ખૂબ જ સમજી વિચારીને આ યુવતીને ટાર્ગેટ કરી હોય, એટલે કે તે પહેલાંથી જ તેને જાણતો પણ હોય, જેનો તે પીછો પણ કરતો હોઈ શકે છે. એટલે જ આ યુવતીનો ભાઈ જે દિવસે નહોતો એ જ દિવસે તે આવ્યો હતો. એટલે કે આ ડેટા સાયન્ટિસ્ટ વિશેનો બધો ડેટા તેણે એકઠો કર્યો હશે. કેટલાક રિપોર્ટ્સ મુજબ પોલીસે આ કેસમાં એક વ્યક્તિની ધરપકડ કરી છે. આ વ્યક્તિની પૂછપરછ કરવામાં આવી રહી છે. આ પૂછપરછમાં બચાવમાં તેણે કેટલીક વાત કહી છે. હવે પોલીસ તેની વાતનું વેરિફિકેશન કરી રહી છે. આ યુવતી સાથેના તેના કનેક્શનની પણ તપાસ થઈ રહી છે. પુણેમાં ડિલિવરી એજન્ટ્સના વેશમાં છેડતી કે બળાત્કારની ઘટનાઓ આ પહેલાં પણ બની છે. જેમ કે સપ્ટેમ્બર 2022માં આવો જ એક મામલો સામે આવ્યો હતો. પુણેના યેવલેવાડીમાં 40 વર્ષનો રઈસ શેખ 19 વર્ષની છોકરીના ઘરે જમવાનું ડિલિવર કરવા માટે ગયો હતો. તેણે આ છોકરીને જમવાનું આપ્યું અને એના પછી તેણે પાણી માંગ્યું. છોકરીએ તેને પાણી આપ્યું, જેના પછી તેણે આ છોકરીને પોતાની તરફ ખેંચી અને તેની છેડતી કરી હતી. હવે આવા કિસ્સાઓથી તમારે શું શીખવું જોઈએ એ પણ જાણવું પડે. આપણે દરેક ખરાબ ઘટનાથી બોધપાઠ મેળવવો જોઈએ, જેથી એવી ઘટનાઓ રિપીટ ન થાય. અમદાવાદ, વડોદરા કે સુરતમાં સોસાયટીઓમાં રહેતા લોકોએ તેમની સુરક્ષાનો ખાસ ખ્યાલ રાખવો જોઈએ. કોઈના મોઢા પર લખેલું હોતું નથી કે તે બળાત્કારી છે કે તે સંત છે. એટલા માટે જ પૂરેપૂરી તકેદારી રાખવી જોઈએ. અમે ડિલિવરી એજન્ટ્સને શંકાના દાયરામાં રાખવાની સલાહ નથી આપતા, પરંતુ આવી ઘટનાઓથી પૂરતી તકેદારી રાખવી જોઈએ. કેટલાક લોકો ડિલિવરી એજન્ટ્સના વેશમાં ગુના આચરે છે. આખા દેશમાંથી આવી ઘટનાઓ બહાર આવતી રહે છે, જેનાથી સવાલ થાય કે શું મહિલાઓ પોતાના ઘરમાં પણ સુરક્ષિત નથી? એટલા માટે જ તમારે ચેતી જવું જોઈએ.